નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ખેડબ્રહ્મા 1265થી 1270, સમી 1270થી 1280, મોરબી 1250થી 1268, રાજકોટ 1203થી 1265, પાટડી 1260થી 1265, તલોદ 1269થી 1275, જોટાણા 1277થી 1277, જામજોધપુર 1200થી 1251, અમરેલી 1247થી 1247, દહેગામ 1250થી 1267, રખિયાલ 1210થી 1230, ભચાઉ 1251થી 1275, જેતપુર 1100થી 1241, દાહોદ 1220થી 1240, મહેસાણા 1231થી 1292, આંબલિયાસણ 1266થી 1271, હળવદ 1250થી 1284, બહુચરાજી 1275થી 1291, વારાહી 1265થી 1280, જાદર 1275થી 1285, બાવળા 1240થી 1251, કલોલ 1268થી 1286, સિદ્ધપુર 1235થી 1297, દિયોદર 1250થી 1286, પાટણ 1250થી 1304, ચાણસ્મા 1242થી 1294, થરાદ 1265થી 1290, રાહ 1260થી 1270, વિજાપુર 1268થી 1294, કુકરવાડા 1255થી 1275, ગોઝારિયા 1282થી 1286, ઉનાવા 1261થી 1290, ધારી 1130થી 1130, ડીસા 1270થી 1295, વિસનગર 1240થી 1300, કડી 1265થી 1295, પ્રાંતિજ 1250થી 1290, ઈડર 1260થી 1285, થરા 1285થી 1305, શિહોરી 1283થી 1292, હારીજ 1270થી 1296, હિંમતનગર 1200થી 1240, ધાનેરા 1265થી 1290, મહુવા 1000થી 1000, જામનગર 1150થી 1253, તળાજા 972થી 972, ગોંડલ 1121થી 1261.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.